નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, ફૂલ લહેરમાં હશો ને આનંદ કરતા હશો ને પરીક્ષા આપી રહ્યા હશો ને તૈયારી કરતા હશો. એમાં સંસ્કૃતનું પેપર છેલ્લું છે અને છેલ્લા પેપરમાં વિભાગ સીમાં કેવા કેવા ફકરા આવે એની આપણે ચર્ચા કરી છે. આ ફકરા મે બી એવું બની શકે છે બાળકો તમારા માટે કે પરીક્ષામાં બેઠે બેઠા દેખાઈ શકે. જો એ ફકરો પરીક્ષામાં ન પૂછે ને આ લોકો, તો મિત્રો એમાંથી તમને શું પૂછી શકે છે? તો ગુજરાતી પ્રશ્ન પૂછી શકે છે, અથવા એક તમને સંસ્કૃત બનાવવાનું વાક્ય છે, સેન્ટેન્સ, એ પણ આવી શકે છે, અથવા ટૂંક નોંધ માટે પણ કામ આવી શકે છે. એટલે ભાઈ વન શોટ કહેવાય ને, એકમાં બધું આવશે. પછી વિભાગ સી ના પ્રશ્ન જવાબ, પછી પેલા મેક ઇન ક્વેશ્ચન્સ આપણે જોઈએ છીએ, એ બધું આપણે આની અંદર જોવાના છે નેક્સ્ટ વિડીયોમાં. પણ પહેલા આપણે કેવા ફકરા છે, કયા પાઠના કયો ફકરો આપણે કરવો જોઈએ, તો ફકરાનો અનુવાદ કરો. એમાં ચોથા પાઠની અંદર આપણે મહત્વના ફકરા જોઈએ જેના ભાગ પાડેલા છે. ફકરા તો બધાય હોય પણ એના ભાગ પાડ્યા છે. આ આવે એવી રીતે કે ભાઈ આ પેલો જ અત્ર અવાન ધૃતરાષ્ટ્ર સો અનાર્ય પુત્રોના જનક, ઈ પેલો. પછી ત્યાંથી બીજી લાઈન પડી, એહી એહી પુત્ર આવ દીકરા આવ, ઈ આખી લાઈન. પછી કે છે શકુની વાળી લાઈન, શકુની વાળી લાઈન જોડકાની અંદર આવી શકે છે, એટલે આમાં મૂકેલું છે કે યદિ સ્યાદ વાક્ય માત્રેણ નિર્જિતેયમ વસુંધરા વાક્ય વાક્ય યદિ ભવેત સર્વક્ષત્ર વધઃ કૃતઃ. પછી શકુની વાળી વાત આખી તમે જોઈ લ્યો. એમાં શ્લોક આવે છે જતુ જતુ ગૃહેન સુપ્તાન ભ્રાતુન દહંતિ નિશાચરા શિરસી ન તથા ભ્રાતુ પત્નીન પૃષંતુ નિશાચરા. મેં બી એવું બની શકે કે બધા પેપર સેલા સેલા કાઢે તો છેલ્લે કંઈક ભાઈ આ તો ગમે એ નીકળી શકે, તો આપણે એની પૂરી તૈયારી આપણે કરવાની. ધૃતરાષ્ટ્રવાળામાં શું તો કે ભાઈ યદા ક્યાં પૈથી ભગવાન ચક્રાયુધ, એ વાળી લાઈન આખી કરી લેવાની. આ ફકરો છે એ તમને ગુજરાતી ભાષાંતરમાં તમને આવે તો ભલે, ગુજરાતી પ્રશ્ન જવાબમાં આવવાની શક્યતા છે. અભિમન્યુ જે છે એના મૃત્યુ થતા અર્જુનના વિલાપનું વર્ણન કરો તો તમે આવડું કરી શકો. પછી સુનીત અને પુનિત મોસ્ટ આઈએમપી છે બાળકો. હું તમને કહી દઉં કે સુનીત અને પુનિતનો ફકરો તમને આવતીકાલે એટલે કે પરીક્ષા છે એમાં તમને દેખાવાની શક્યતા સંભાવનાઓ બની શકે છે. તો સત્યમ વદતિ ભવાન ગવાદયઃ પશવસ્તુ નિર્બુદ્ધય સંતિ, આવડા ફકરો છે. વસ્તુ તસ્તુ યદિ મનુષ્ય મનુષ્ય એવ વર્તતે. હવે પછી એમાં સરકારો એવું પણ કરી શકે ગુજરાત બોર્ડ કે આપણે ફકરો છે એમાંથી બે લાઈન હોય, નીચલા ફકરાની બે લાઈન એમ ભેગી કરીને ચાર લાઈન, તો એવી રીતે પણ આવી શકે, બરાબર. સુનીત કહે છે ન ભાઈ હું જાણતો નથી, પ્રથમમ કાર્યમસ્તિ પ્રસ્તરાદય કેમ કુર્વંતુ, ભાઈ પથ્થરો શું કરે છે મને કયો, તો એ લાઈન તો તમને આખી આવડે છે. પછી ભાઈ રસ્તામાં ક્યારેક દુર્ઘટના થાય છે ત્યારે પથ્થર વગેરે જળ પદાર્થો ત્રણે ત્રણ વાત ગુજરાતી પ્રશ્નમાં આવી શકે છે કે ભાઈ દુર્ઘટનાના સમયે કેટલા સાક્ષી હોય છે ને કયા કયા? તો કે ભાઈ દુર્ઘટનાના સમયે ત્રણ સાક્ષી હોય છે, ફલાણું, ઢીકણું ને પૂંછડું, એ રીતે નામ આપી દેવાનું તમારાથી. ચંદનદાસ, હવે ભાઈ 14મો પાઠ, આને તમે ઓપ્શનમાં કાઢી શકો છો મારા મિત્રો, જો તમને પાઠ નંબર 4, પાઠ નંબર 8 અને જો તમને પાઠ નંબર 19 આવડે છે તો અભિષેક સાહેબ એવું કહે છે કે આ પાઠને તમે ઓપ્શન ડી માં જવા દ્યો, આમાં ખાલી પ્રશ્ન જવાબ કરી લ્યો, આની ટૂંક નોંધ કરી લ્યો, ભાષાંતરને મારો ગોળી. ચંદનદાસ આર્ય કે બાકી આ કઈ પાઠ અઘરો નથી હો ભાઈ, તમે એકવાર ચેનલમાં જઈને 14મો પાઠ જોઈ લ્યો, તમે દાંત કાઢતા કાઢતા જવાબ આપશો. પેલું કાર્ય છે ભાઈ, અહીંયા એ વાત કરી ચંદનદાસનું, તું ભાઈ મને બીવડાવે છે, મારા ઘરે હોય તોય ન કહું તો નથી તો ક્યાંથી કહું. ચાણક્ય મનમાં વાહ ચંદનદાસ વાહ. પછી ચાણક્ય છે ઓ શેઠ, આ ચંદ્રગુપ્તનું રાજ છે, આ છળ અને જરાય સ્થાન નથી. ઓલો ભાઈ કે ક્યાં ગયો? ઓલો કે ભાઈ ખબર નથી. ચાણક્ય કે ઓ શેઠ, આ ચંદ્રગુપ્તના પેલાના રાજાની હારી વાતો ને આપણી ખરાબ વાતો અત્યારે પ્રજાજનો યાદ કરે છે, તો ઈ કહેવાનું ચાણક્ય પેલો જ ફકરો કે ભાઈ આવ શિષ્ય પાસે જાય કે આ લઈ આવ્યો બાપુ ચંદનદાસને. આગળ ચંદનદાસ કે જયતુ જયતુ તો આર્ય મહારાજની જય હો જય હો. ભાઈ આટલો બધો મારા પ્રત્યે આદર સત્કાર કરે, આ તો શંકાસ્પદ જેવો છે. આખી લાઈન જોઈ લેવાની. સાંડિલ્ય અવિધા હાય રે, પાકો કરી લ્યો. 19મો પાઠ દાસી પુત્ર વાઘ મારા રૂપથી. ભાઈ આમાંથી તમને સાંડિલ્યએ કરેલા ઉદ્યાનનું વર્ણન આવી શકે તો કરી લેવાનું હો. પછી આમાંથી વિદ્યા ભણવાથી શું તો આ કરી લેવાનું, વિદ્યાનો અર્થ શું તો કરી લેવાનું, આના જોડકાઈ કરી લેવાના. ભાઈ આમાં બગીચો છે, પ્રવેશો. ઓલો કે ના ભાઈ મારા મમ્મીએ ના પાડી. સાંડિલ્ય કે પેલા ભણવાનું તો કયો પછી આ બધું કરીએ. પરિવ્રાજક કે ડરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી. દાસી પુત્રો વાઘ જે છે બહુ સ્પીડમાં આવેલું છે. આટલા ફકરા તમારે ખાસ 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 કરી લેવાના છે. હવે મિત્રો જો તમે યુટ્યુબમાં જાશો, જો તમે યુટ્યુબની અંદર જેવા એન્ટર થશો એટલે તમને ત્યાં આપણી ચેનલ બતાશે. ચેનલમાં પ્લે લિસ્ટ જે છે ને મિત્રો, એ પ્લે લિસ્ટમાં જવું જરૂરી છે. શેમાં જવું જરૂરી છે? પ્લે લિસ્ટમાં આગલા પેપરની આગલી વાત, આગલા વિડીયો બધા આઈએમપી છે. જો તમે એને જોઈ જાઓ એટલે તમને ક્યાંય આવે નહીં ને વાવાઝોડામાં તો બધાએ પોગી જ જવાનું છે, બરાબર? જેથી કોઈને કાંઈ પ્રશ્ન થાય નહીં. Abhishek Dave તમે યુટ્યુબમાં સર્ચ કરો છો, તમે અત્યારે ચેનલમાં છો એટલે તમને ખબર જ હશે. તમારે ખાલી અહીંયા જવાનું છે. શેમાં કાકાઓ, શેમાં જવાનું છે? તો કે સાહેબ અહીંયા પ્લે લિસ્ટ આપ્યું છે. શું આપ્યું છે? Play list. Play લિસ્ટમાં જાવ ને એટલે અહીંયા તમારા માટે નકરા વિડીયો છે, તમે જો, બરાબર? ઇંગ્લિશ મીડિયમ માટે, ધોરણ 12 માટે, આ બધું તમારું નહીં, તમારું કામ અહીંથી. હવે જોજો સમાસ અને વિભાગ ડી દેખાય છે, જો જે દેખાય છે. આગળ પરીક્ષાની છેલ્લી તૈયારી, આટલા વિડીયો કરી લેજો ભાઈ, જોઈ લેજો. પરીક્ષા માટેના મહત્વના વિડીયોનું પ્લેલિસ્ટ છે. નોન સ્ટોપ 1 થી 20 ચેપ્ટર, બે જ વિડીયો, 1 થી 10 અને 11 થી 20, આખો પાઠ આખો વિષય પૂરો, બરાબર? ચક્રવ્યૂહ 2023 નો ચક્રવ્યૂહ મોસ્ટ આઈએમપી 80 માંથી 80 આવ્યું હતું, તમે જોઈ શકો છો. અને અહીંયા ફ્રી ફૂલ કોર્સ મળેલો છે. ગ્રુપમાં પણ જોડાઈ જાઓ અને 11 લોકો સુધી ચેનલને પહોંચાડી અને ગુરુ દક્ષિણા પણ આપી દો, એટલે જેથી મને પણ ફૂલ મોજ આવી જાય. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂન અને અલગ જુસ્સાથી મળીશ. પણ જરૂરથી લાઈકડી, શેરડી અને સબસ્ક્રાઇબડી કરી દેજો. નેક્સ્ટ વિડીયોમાં મળીશ. આવજો.